કે બા હું તમને શું કહું?
એ હું કયો હો?
તમને કહું વરસાદ વગરનો હોકરો ભર્યો હશે?
એ ઓ બેટા, તમારે હાર આનકોરથી હાલ્યા હતા એટલે ઈ કહેતા હતા કે હોકરામાં પાણી ભીરું હે.
હા ઈ હાસુ, આમ તો ઉપર વરસાદ થયો એટલે ભર્યો હોય ને.
હા
મમ્મી, આખો ભરાય છે ને તો અંદર પડીશ હો.
એ આ બટા નાવાનું પણ છે ને, કાયો કા બહાર નીકળી જવાનું, નકર પછી વધારે નહીં ને એટલે આંખું લાલ થઈ જાય.
એ હો મમ્મી.
હા હાલો,
હા, હાલો હાલો.
આ આખો હોકરો ભર્યો છે.
જો જો મારા દીકરા હરખાઈ ગયા, હરખાઈ ગયા. આમ તો કેવો ડિસ્કો મીંડા કરવા હોકરો દેખીને એ
હા ઓ બેટા, આમ જો.
એટલે ત્યાં એ બાસ બટા બાસ, નકર હમણે પાછા થાકી રીસ્યો. હા તમારે આમ થયું નાવાનું જ છે પછી. હવે છે ને બા અહીંયા ધોઈ નાખી. અને આમ તો જો ઉપર છે ને આ વરસાદ સારો થયો છે એટલે આ ઓકરો આખો ભર્યો છે.
હા ઓ બેટા,
આ બા વરસાદ થઈ ગયો કેવું સારું હે. હવે આપણે લુગડા ધોવાનું સારું અને આ માલ ઢોર ને પાણી પીવાનું સારું.
હા ઓ બેટા.
એ પણ બટા પાણી ઉડાડ માને આયા મને પલારેસ, મારે કઈ નાવાનું નથી, હું હજી કાલે જ નહીં હું હરખો બેસ આમ.
મમ્મી, હવે હું અંદર પડું?
આ શું કેસ અંદર પડવું હે?
હા.
એ તો બે પૈસે ને લુગડા કાઢતા જાવ. અને હું શું કહું, એ પાછા નાતા નાતા આમ શેટા નો વહી જતા, ઈન પાપા હુંડું હોય તો બુડી જાવ.
હું એ ઓ
હા એટલામાં ને એટલામાં નાઈ ગયો.
હા બટા, આમ બહુ ઊંડા ન જતા, ઇનકો હે ને ખાડા હે.
એ હા.
હા
હા નહીં આવો, જાઓ.
હા કાઢ નાખો બે પૈ લુગડા. બા એમાં મૂકી દે, આમાં મૂકી દીજે બટા.
મજા આવી, મજા આવી, મજા આવી, મજા આવી.
એ બટા પાછા આખા નો વહી જતા. હા
ત્યાં કેવી મજા આવે છે? આવો ત્યાં.
લે લે મારા બટા, આમ તો જો નાતા નાતા કેટલા આખા વહી ગયા. એ બા તમે આને કઈ કયો ને.
એ બટા, પાછા વરી જાવ, ઇનકો ખાડો હોય છે તો ડૂબી જઈશો.
હા પાછા વાળો આઈન પા.
એ દાદી, અમે નો ડૂબી.
એ નો બુડો તો કઈ નહીં, પણ આમ આખા નો જાતા.
એ ઓ મમ્મી.
આ અહીંયા અહીંયા નાઈ ગયો. શું કરું, આ છોકરા તો કોઈનું માનતા જ નથી. આ એની ધ્યાન રાખવી કે લુગડા ધોવા. આન પપ્પા તો બા ના પાડતા હતા કે આ છોકરા ન લઈ જવા કે, તોય પણ હું લાવી.
તમે માનો ને ઈ જ વાંધો, આપણે ધ્યાન રાખીને લુગડા ધોવા.
હા ઈ હાસુ, આ હાખા વહી જશે ને તો ડૂબી જશે.
લે બા, તમને કહું આ છોકરા વાંહે હું આયલું આવે એ મકર જેવું?
એ શું છે? એ ઓમટા મગર નથી, આલે તો બે શીંગડા હે, આ તો ઓલું ભૂત લાગે હે.
એ
હા
એ બટા, એ આઈન પા વિયાવો, એ તમારી વાંહે ભૂત આયલું આવે. એ બટા તમને કહું આઈન પા વિયાવો. એ બટા તમને કહું ગાયો કા બહાર નીકળો, આમ ભૂત આયલું આવે. એ બટા હાલો, ગાયો કા હાલો, એ નીકળો માર દીકરો, ગાયો કા બહાર નીકળો. એ બટા નીકળો કાયો કા, એ ભૂત આડું આડું થઈ ગયું. એ હાલો બટા કાયો કા હાલો. એ નીકળો બટા કાયો કા નીકળો. એ બટા હાથ ચાલ મારો.
એ ચાલ બેટા,
એ ભાગો,
એ ભાગો.
એ ભાગો કાયો કા, ભૂત વાહન વાહન દોડ્યું આવે. એ ભાગો કાયો કા, એ બા કાયો કા ભાગો, ભૂત વાહન વાહન આવે.
એ આવો બેટા.
મમ્મી હવે ભૂત નથી આવતું.
સારું કર્યું બટા, ભૂત વહી ગયું. આપણે કાયો કા ભાગીને નીકળી ગયા. મારું બેટું શ્યાં હોય ઠેક વાહે તોડીને આવ્યું.
હા, નકર એકાદ દિન ઉપાડી જાત.
એટલે તેને અને આ બેને ના પાડી હતી કે આખા નાવા ન જાતા, તો મારા દીકરા હાલ્યા જ જાય હાલ્યા જ જાય. કેટલું વાહે થઈ ગયું ખબર છે?
હા ઓ મમ્મી.
સારું કર્યું કાયો કા તમે પાણીમાં બહાર નીકળી જાય ને કાદે કાદાને ઉપાડી લે.
હા, હવે તો મારા પગે દુખવા મીણા વહુ બેટા.
હા તે બા મારા તોડી તોડીને દુખવા માંડ્યા.
હવે હેને કોઈ દી લુગડા ધોવા ન જાવું હો.
હા હવે તો આપણે છે ને ઘરે તોય લેવાના, ભલે મોરું પાણી હોય.
હા વહુ બેટા.
હા હાલો હવે.
હા હાલો હાલો.
શું કરું, આ એકર વરસાદ અંધાર્યો છે ને આવડે ઈ કામમાં ધાંધ્યા કરે, એક મહિનો કર્યો. એટલે થોડીક ઉતાવળ રાખો અને ગાબડા ઓછા કરો ને છેલ્લે ગાબડા થાય છે. લેજે દાંત કાઢે છે. શું કરવાનું આવડાનીનું? શું કરવું? આ સેન્ટિંગ વાળા સાથી ભટકી ગયા ઈ જ ન ખબર પડતી. લે આવડા ઈ કેમ ધોઈડ આવે ફફડાટો મારે?
એ પપ્પા, એ પપ્પા,
લેલા પણ નીચના મોઢામાંથી ફાટ તો ખરી પપ્પા પપ્પા કરતો.
અમે ઓયા મેલાણે લુગડા ધોવા નથી ગયા,
આ તે ગુડાણા તા અત્યારે લગન
પણ એ મેલાણામાં હે ને ભૂત હતું, અમને આવા પડ્યા ને તે.
મેલાણામાં <laughs> અહીંયા છે તમારો ભૂત થાય.
હા
હવે વાત કરો,
એ આ તાર વહુને પૂછ લે.
હે લી.
એ હા બેરું, હાસુકા મેલાના ભૂત હતું. આ છોકરા નાવાઈ જાને તે હમણે એકાદા છોકરાને પકડી લે તો વાંહે થઈ ગયું. અને
તો મેં નગતી તારું નાક તો વાઢ્યું તું અહીંયા ઘરે કે તું અહીંયા છોકરાને લઈ જામાં, તારા બાપ આ બુડી જાય છે.
પણ ભૂલ થઈ જાય બે.
શું ભૂલ થઈ જાય? ઘર ભેગી થા. હાલો હવે.
હા હાલ.
અલા એક શાન્ટિંગ વાળો કામ પૂરું નથી કરતા, આ ચોમાસું માથે આવ્યું અને પછી મારે છેલ્લે ગાબડા થશે. હા.